દૂધ અને પશુ દૂધની હાનિકારક અસરો છાતીનું દૂધ એ સંપૂર્ણ પોષણ નો પ્રવાહી સ્ત્રોત છે તેમાં પાણી કાર્બોહાઈડ્રેટ ફેટ

પહેલા ચાલો કે શિશુઓ માટે ઔદ્યોગિક રીતે તૈયાર કરાયેલ ખાદ્ય ઉત્પાદન સામાન્ય રીતે બાળકોને વોટર કપ કે ચમચી વડે પીવડાવવામાં આવે છે ફોર્મુલા દૂધમાં પશુના દૂધનો પાવડર અથવા સોયા મિલ્ક અને વનસ્પતિ તેલ હોય છે

ફોર્મુલા દૂધ બનાવવાની પ્રક્રિયામાં ઘણા એન્ઝાઇમ નાશ પામે છે તેથી તેમાંથી પોષક નબળું થાય છે છે કરતા શિશુઓની તુલનામાં જેઓ દૂધ પર રહે તેમની આંતરડાની રચના અલગ હોય છે આનાથી શિશુના સ્વાસ્થ્ય પર લાંબા ગાળાની સમસ્યાઓ આવી શકે છે ફોર્મ્યુલા દૂધ પીવડાવવાને લીધે આંતરડામાં સારા બેક્ટેરિયાનો વિકાસ ઘટે છે તે રોગ ઉત્પન્ન કરતા શિશુઓમાં આંતરડાની પેશીઓને ઈર્જા થાય છે અને તે નાશ પામે છે આવા બાળકોની હાલત ગંભીર હોય છે કારણ કે તેમના આંતરડાની પેશીઓ નાશ પામી હોય છે ફોર્મુલા દૂધ લેતા શિશુઓને વારંવાર પાચન સંબંધિત સમસ્યા થાય છે. તેમને પેટમાં ગેસ થવો, પેટનું ફૂલવું અને ઝાડા જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જે બાળકોને ફોર્મ્યુલા દૂધ પીવડાવવામાં આવે છે, તેમને સ્થૂળતાની સમસ્યા થવાની શક્યતા વધુ હોય છે. આગળ જઈને જીવનમાં ડાયાબિટીસ અને બીપી વધવાનું જોખમ પણ વધારે રહે છે. એક વર્ષથી ઓછી ઉંમરના શિશુઓને ફોર્મ્યુલા દૂધ પીવડાવવાથી અચાનક મૃત્યુની શક્યતા વધે છે.

અને અસ્થમા ઘરઘરાટ થવાની શિશુઓમાં ત્વચાની એલર્જીનું જોખમ વધી શકે છે ફોર્મુલા દૂધને યોગ્ય રીતે તૈયાર કરવામાં બેદરકારી કરવાથી વધુ નુકસાન થઈ શકે છે ચાલો એક ઉદાહરણથી આને સમજીએ જો પાણીમાં વધુ પડતો પાવડર ઉમેરવામાં આવે તો તેના લીધે શિશુઓમાં પાણીનું પ્રમાણ ઓછું થાય છે તે શરીરમાં સોડિયમના સ્તરમાં પણ વધારો કરી શકે છે પરિણામે શિશુમાં ચિડિડાપણું આડસ અને આંચકીના હુમલા જેવા લક્ષણો દેખાઈ આવે છે ઉચ્ચ સોડિયમ સ્તર શિશુની અપરિપક્વ કિડની પર પણ ભાર મૂકે છે અગાઉ સૂચવ્યા મુજબ ફોર્મુલા દૂધ એ મોંઘું હોય છે તેનો કરકસરપૂર્વક ઉપયોગ કરવા માટે માતાઓ વધારે પાણીમાં ઓછો પાવડર ઉમેરી શકે છે પાવડરનું પ્રમાણ ઓછું લેવાથી શિશુ ભૂખ્યું રહી શકે છે અને તેના પરિણામે વજન વધારો ઓછો રહી શકે છે ફોર્મુલા દૂધને બનાવતી વખતે અને તેને સંગ્રહતી વખતે સ્વચ્છતા જાળવી એ જરૂરી છે ફોર્મુલા દૂધને ગરમ તથા સ્વચ્છ પાણીમાં તૈયાર કરવાનું હોય છે તેને ઠંડા અને ગંદા પાણીમાં તૈયાર કરવામાં આવે તો તેનાથી શિશુમાં ચેપ થઈ શકે છે છે ફીડિંગ અવારનવાર સાફ તથા કરવી પડે જો તેને સારી રીતે સાફ કરવામાં ન આવે અથવા ગંદા પાણીથી સાફ કરવામાં આવે તો તે ચેપનું કારણ બની શકે છે અત્યાર સુધી આપણે ફોર્મ્યુલા દૂધની ચર્ચા કરી છે ચાલો હવે પશુ દૂધ વિશે વાત કરીએ ગાય ભેંસ બકરી વગેરે દૂધ ને પશુ દૂધ કહેવામાં આવે છે ચાલો હું તમને કારણ સમજાવું માતાના દૂધ અને પશુના દૂધની પોષક ઘટક રચનામાં તફાવત હોય છે પ્રાણીના દૂધમાં કેસીન નામનું પ્રોટીન પ્રમાણ વધુ હોય છે માતાના દૂધની સરખામણીમાં તે છ થી સાત ગણું મુશ્કેલ છે જ્યારે કે માતાના દૂધમાં વે પ્રોટીન પ્રમાણ વધારે હોય છે કેસીનની તુલનામાં નવજાત શિશુઓ માટે વે પ્રોટીનને પચાવવાનું સરળ છે બાળકોને ગાયનું દૂધ પીવડાવવાથી દૂધના પ્રોટીન વધે છે અને શારીરિક વિકાસને ક્ષતિ પહોંચાડે છે પશુઓના દૂધ અને માતાના દૂધ બંનેમાં આયન ઓછું હોય છે પરંતુ માતાના દૂધમાંનું આયન

તેમાં ક્લોરાઇડ અને ફોસ્ફોરસનું પણ ઉચ્ચ સ્તર હોય છે ઉચ્ચ ફોસ્ફેટ લોડ ને લીધે શિશુમાં કેલ્શિયમ ઉણપ થઈ શકે છે પશુ દૂધ એ ફોર્મુલા દૂધ જેમ જ અન્ય નુકશાનો ધરાવે છે ઉદાહરણ તરીકે માતાના દૂધના પર્યાવરણીય ફાયદા છે પશુ અને ફોર્મુલા દૂધમાં પ્રોસેસિંગ પેકેજિંગ અને પરિવહનોનો સમાવેશ થાય છે આનાથી

અન્ય દૂધ પીવડાવવાથી ગર્ભાવસ્થા વચ્ચે કોઈ પણ સંપૂર્ણ સબસ્ટિટ્યુટ નથી માતાના દૂધના સબસ્ટિટ્યુટનું વધુ પડતું માર્કેટિંગ અને પ્રચાર કરવામાં આવે છે પરિણામે વિશિષ્ટ સ્તપાનમાં ઘટાડો થાય છે

છ મહિના પછી સ્તનપાન સાથે પૂરક ખોરાક શરૂ કરવો સમજાવવામાં આવી છે અસરકારક સ્તનપાન હેતુ કૃપા કરી તેમને નિહાળો આ ટ્યુટોરિયલ અહીં સમાપ્ત થાય છે આઈઆઈટી બોમ્બે તરફથી રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી विदाय लू छू जोड़ावा आभार